કળા કોઈ પણ હોય એ આત્માથી પરમાત્મા સુધી જવાની એક સાધના જ છે. આ સુંદર વાક્ય લોકોના હૃદય સુધી પહોંચાડ્યું શ્રીમંત મહારાજા રણજીતસિંહ ગાયકવાડે. મહેફિલનો જીવ અને સ્ટુડિયોના એકાંતનો આત્મા, ક્યારેક સિતાર પર ત્વરાથી ફરતી આંગળીઓમાં વિજશી ધબકતી ચેતના જીવાતો, ક્યારેક સલુકાઈથી પકડી ઈચ્છા મુજબ બ્રશને ફેરવી શકતા કરતબગાર ચિત્રકાર, મનોજગતમાં સ્વતંત્ર રીતે રાચતી કલ્પનાઓની સ્ફૂર્તિ જેવા રણજીતસિંહ કુર્નિશને ધિક્કારતા અને હસ્તધનુને આવકારતા. તેમના ડ્રોઈંગમાં પ્રભાવ દર્શાવતા પીચીસ અને સંતુલિત લય દર્શાવતી રેખાઓ કલાત્મની વિશેષ ઓળખ બની ગઈ હતી. મહારાજા હોવા છતાં રણજીતસિંહ કોઈ ઠાઠમાઠ ભોગવતા ન હતા. તેઓ સાદગીપૂર્વક જીવન જીવવામાં માનતા હતા. તેમને મળવા આવતા મુલાકાતીઓ મહારાજાની સાદગી જોઈ આશ્ચર્ય પામતા. બહુઆયામી વ્યક્તિત્વ ધરાવતા રાજા હોવા છતાં રૈયતથી પણ રૂડા એવા મહારાજા Ranjitsinhji ગાયકવાડે વડોદરા શહેરના સળગતા પ્રશ્નોના નિરાકરણ માટે સતત ચિંતિત રહેતા. તેઓ વડોદરા શહેર માટે સેવા સદન, પોલીસ કે જિલ્લા વહીવટી તંત્રને પત્ર લખીને તે મુદ્દે ધ્યાન દોરતા ખચકાતા જ નહોતા. મહારાજાએ શહેરની ઐતિહાસિક ઇમારતોના રક્ષણ અને જાળવણી માટે અને શહેર માટેની કલા અને સંસ્કૃતિની ઓળખ ટકાવી રાખવા તેમજ સિદ્ધનાથ તળાવ જેવા મુદ્દાઓ પર પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, વડોદરાની કમાટી બાગમાં નાના બાળકોના મનોરંજન માટે તેઓએ ટોય ટ્રેન શરૂ કરાવી હતી, જેના આ વર્ષે બાવન વર્ષ પૂરા થયા છે. ગામડાના બાળકો શહેરમાં અભ્યાસ કરી શકે તે માટે સર સયાજીરાવ ગાયકવાડે શરૂ કરેલી એમએસ યુનિવર્સિટીમાં મહારાજ રણજીતસિંહ ઓગણીસો એક્યાસીથી ઓગણીસો ચોર્યાસી સુધી સિન્ડિકેટ સભ્ય તરીકે પણ ચૂંટાઈ આવ્યા હતા. મહારાજા રણજીતસિંહ બે વાર વડોદરાના સાંસદ તરીકે પણ ચૂંટાયા હતા. મહારાજા રણજીતસિંહ એક સારા ક્રિકેટર પણ હતા. આ વાત બહુ ઓછા લોકો જાણે છે. મોટાભાઈ ફતેહસિંહ રાવ ગાયકવાડને પગલે ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠ અને ઓગણીસો સડસઠ અડસઠમાં બેટિંગમાં રાઇટ હેન્ડ બેટ્સમેન તરીકે મહારાજાએ વડોદરા અને ઇન્ડિયન બોર્ડ પ્રેસિડેન્ટ ઇલેવન તરફથી રમેલી કુલ નવ મેચની અગિયાર ઇનિંગમાં અડધી સદી સાથે કુલ એકસો સાહીઠ રન ફટકાર્યા હતા. આ ઉપરાંત મહારાજા Ranjitsinh slow left arm bowler તરીકે ચારસો ચોત્રીસ બોલ નાખી એકસો બોતેર રન આપીને ચાર વિકેટ ખેરવી હતી. કેરળના ઉટાકામંડ ખાતે જન્મેલા વડોદરાના રાજવી શ્રીમંત મહારાજા રણજીતસિંહ ગાયકવાડે રોયલ એકેડમી ઓફ આર્ટ્સ યુકેમાં ડિપ્લોમા ઇન આર્ટ્સની પદવી મેળવી હતી. કલા જગતમાં પ્રવેશ બાદ રણજીતસિંહ સંગીતના પણ જાણકાર હતા. તેઓ સુગમ સંગીતના ઉમદા ગાયક પણ હતા. સુગમ સંગીતના Gujarati, હિન્દી અને મરાઠીમાં ગીતો, ભજનો અને કોઈકવાર ફિલ્મી ગીતો પણ લલકારતા ત્યારે શ્રોતાજનોને દાદ આપવા મજબૂર થઈ છૂટકો રહેતો.
પરદાદા સયાજીરાવની એકસો પચાસમી જન્મજયંતિ સમારોહ પ્રસંગે ઉપસ્થિત રહ્યા બાદ તેઓ કિડની કેન્સરનો શિકાર બન્યા હતા. લાંબી માંદગી બાદ ગઈકાલ રાત્રે મહારાજાનું નિધન થયું. મહારાજા રણજિતસિંહજી કલા સાધક તરીકે આપણા હૃદયમાં હંમેશા જીવશે. ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે તેવી VTV પરિવારની હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ. Bureau report, V T V.